આમ આદમી પાર્ટીના નેતા અને યુવા કોળી આગેવાન બ્રિજરાજ સોલંકીનો ગુજરાત તક પર ધડાકો. કોળી સમાજના આગેવાનો પર, દિગ્ગજો પર કરી મોટી વાત. પરસોત્તમભાઈ સોલંકી પર કેમ નથી બોલતા બ્રિજરાજ સોલંકી, આ વાત પર આપ્યો જવાબ. કુંવરજીભાઈ બાવળિયાથી કેમ દુખી છે, કુંવરજીભાઈ બાવળિયા પર ગુસ્સે કેમ છે બ્રિજરાજ સોલંકી, તે બાબતને લઈ કરી ચોખવટ.
ભાવનગરથી લઈને તમે રાજકોટ સુધી પહોંચો છો, અવાજ ઉઠાવો છો, કેમ તમારા સ્થાનિક કોંગ્રેસના એક નેતાએ નિવેદન આપ્યું છે કે બ્રિજરાજ સોલંકી છે ભાવનગરના પરસોત્તમ સોલંકી સામે કેમ નથી બોલતા, કેમ એના ભ્રષ્ટાચારની વાત નથી કરતા?
brijraj solanki Gujarat પ્રદેશ યુવા અધ્યક્ષના પ્રમુખ છે. હું ગુજરાતના કોઈ પણ ગામમાં જઈ શકું છું, ખૂણે ખાંચરે, ગલી મોહલ્લામાં, ગમે
ભાવનગર જઈને નથી બોલતા.
ભાવનગરમાં પણ જીતુ વાઘાણી હોય, કોઈ પણ હોય, એમની ઉપર મેં પ્રહારો કર્યા છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે પરસોત્તમભાઈ સોલંકી અમારા વડીલ છે, કોળી સમાજના વરિષ્ઠ આગેવાન છે. પરસોત્તમભાઈ સોલંકીની જ્યારે વાત, કુંવરજીભાઈ બાવળિયા પણ વડીલ છે, પણ જે રીતના બાણું જણા નિર્દોષ ઉપર જે ત્રણસો સાતના કેસો કર્યા છે, અત્યારે કુંવરજીભાઈ બાવળિયા છે એ સરકારમાં કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે.
તો કુંવરજીભાઈ વડીલ નથી?
કોળી સમાજનો મુખ્ય ચહેરો સરકારની અંદર કુંવરજી બાવળિયા છે, કારણ કે કોળી સમાજના મતે કુંવરજી બાવળિયા જીત્યા છે અને સરકારે એમને માત્ર કોળી સમાજમાંથી એક કેબિનેટમાં સ્થાન આપ્યું છે. એટલા માટે હું કુંવરજી બાવળિયાને ફરીવાર આપના માધ્યમથી કહું છું કે આ નિર્દોષ બાણું જણા ઉપર જે ખોટા કેસો થયા છે ત્રણસો સાતના, એ તાત્કાલિક ખેંચી લેવામાં આવે, નહીતર કોળી સમાજ તમારો વિરોધ કરશે.
અમરેલી જિલ્લાના આંગણે આજે આપની સભા હતી અને કિસાન મહાપંચાયત યોજાણી હતી, ત્યારે આપણી સાથે બ્રિજરાજભાઈ સોલંકી છે. બ્રિજરાજભાઈ સોલંકી જે યુવા નેતા છે અને હાલમાં જે રીતે આમ આદમી પાર્ટીનો જે રીતે પ્રચાર કરી રહ્યા છે, જે રીતે સરકાર સામે પ્રહારો કરી રહ્યા છે, ત્યારે આપણે બ્રિજરાજભાઈને પૂછ્યું, બ્રિજરાજભાઈ, અમરેલીના આંગણે આવ્યા છો, શું કહેશો?
સૌપ્રથમ તો ગુજરાત તકના તમામ દર્શક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, આભાર વ્યક્ત કરું છું અને આપનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજનું જે આ કાર્યક્રમ છે એને તમે મીડિયામાં લીધું. અને સાથોસાથ તમે જેમ વાત કરી કે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ખેડૂતો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે, ત્યારે અલગ અલગ વિસ્તારોમાં કિસાન મહાપંચાયત આમ આદમી પાર્ટી દ્વારા થઈ રહી છે. આજે અમરેલી ખાતે અમારા વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી, મનોજભાઈ સોરઠિયા, રાજુભાઈ સોલંકી અને સમગ્ર આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લાની ટીમ, નિકુંજભાઈ સાવલિયા અને સમગ્ર ટીમ આજે આ સભાને સંબોધી હતી. અને હજારોની સંખ્યામાં જે રીતના આપણે જોયું કે ખેડૂતો હતા એ આજે ઉપસ્થિત રહ્યા હતા. અમારો મૂળ પ્રશ્ન એ છે કે ખેડૂત પ્રધાન દેશ હોવા છતાં પણ ગુજરાતના ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે, દિવસે ને દિવસે ખેડૂતો આત્મહત્યા કરતા જાય છે. ખેડૂતો હોય, યુવાનો હોય, શિક્ષકો હોય, એસઆઈઆરની જે પ્રક્રિયા હતી એમાં સાત કરતાં પણ વધારે શિક્ષકોએ આત્મહત્યા કરી. દર એક કલાકે બે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે બેરોજગારીના કારણે. તો છેલ્લા ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં પણ તમામે તમામ અઢારેય વર્ણના લોકો, દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકો ત્રાહિમામ પુકારીને હવે માત્ર ને માત્ર એક એવો વિકલ્પ આવી રહ્યો છે આમ આદમી પાર્ટીના નામનો, અને બધા લોકો એવું લાગે છે કે ભાઈ હાથમાં સાવણો પકડ્યો છે અને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહ્યા છે એમાં ભ્રષ્ટાચારીઓને સાફ કરશે.
બ્રિજરાજભાઈ, જે રીતે યુવા તરીકે તમે જે રીતે સંબોધન કરો છો, જોશથી ભાષણ કરો છો, શું લાગે બે હજાર સત્યાવીસમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવશે, કેવી આપની રણનીતિ છે?
આમ આદમી પાર્ટી યુવાનોની પાર્ટી છે. આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈ ઇટાલિયા યુવા છે, રાજુભાઈ કરપડા યુવા છે, પ્રવીણભાઈ રામ યુવા છે, મનોજભાઈ સોરઠિયા યુવા છે, સુધીરભાઈ હોય, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા, આ યુવાનોની પાર્ટી છે. આમ આદમી પાર્ટી યુવાનોના જોશથી ભરેલી પાર્ટી છે. અને તમે જે રીતના કીધું કે દર એક દિવસે પાંચ પાંચ હજાર જેટલા યુવાનો, ખેડૂતો આમ આદમી પાર્ટીમાં સામેલ થઈ રહ્યા છે. અને જે રીતના આપ સૌને ખબર છે કે ગત બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં એકતાલીસ લાખ કરતાં પણ વધારે મત આમ આદમીને મળ્યા હતા, પરંતુ તમે ચોંકી જશો કે એક દિવસમાં દસ હજાર કરતાં પણ વધારે નવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય છે. અને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં આમ આદમી પાર્ટીએ બે હજાર કરતાં પણ વધારે સભાઓ કરી છે. કિસાન મહાપંચાયતનું આયોજન અલગ અલગ જગ્યાઓમાં કરવામાં આવ્યું છે, ત્યારે ખેડૂતો ચોપન લાખ ખેડૂતોએ હવે વિશ્વાસ આમ આદમી પાર્ટી ઉપર મૂક્યો છે. અને ગુજરાતના યુવાનો છે જે પચાસ લાખ શિક્ષિત યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે, ડ્રગ્સના કારણે, દેશી દારૂના કારણે આત્મહત્યાઓ થઈ રહી છે, ખૂનના કેસ એટલા વધી રહ્યા છે, આપઘાતના કેસ એટલા વધી રહ્યા છે, ત્યારે હું સો ટકા એવું કહું છું કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીનો ઝંડો ગુજરાતની અંદર લહેરાવા જઈ રહ્યો છે.
બ્રિજરાજભાઈ, ભાવનગરથી લઈને તમે રાજકોટ સુધી પહોંચો છો, અવાજ ઉઠાવો છો, કેમ તમારા સ્થાનિક કોંગ્રેસના એક નેતાએ નિવેદન આપ્યું છે કે બ્રિજરાજ સોલંકી છે ભાવનગરના પરસોત્તમ સોલંકી સામે કેમ નથી બોલતા, કેમ એના ભ્રષ્ટાચારની વાત નથી કરતા?
brijraj solanki ગુજરાત પ્રદેશ યુવા અધ્યક્ષના પ્રમુખ છે. હું ગુજરાતના કોઈ પણ ગામમાં જઈ શકું છું, ખૂણે ખાંચરે, ગલી મોહલ્લામાં, ગમે
ભાવનગર જઈને નથી બોલતા.
ભાવનગરમાં પણ જીતુ વાઘાણી હોય, કોઈ પણ હોય, એમની ઉપર મેં પ્રહારો કર્યા છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે પરસોત્તમભાઈ સોલંકી અમારા વડીલ છે, કોળી સમાજના વરિષ્ઠ આગેવાન છે. પરસોત્તમભાઈ સોલંકીની જ્યારે વાત, કુંવરજીભાઈ બાવળિયા પણ વડીલ છે, પણ જે રીતના બાણું જણા નિર્દોષ ઉપર જે ત્રણસો સાતના કેસો કર્યા છે, અત્યારે કુંવરજીભાઈ બાવળિયા છે એ સરકારમાં કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે.
તો કુંવરજીભાઈ વડીલ નથી?
કોળી સમાજનો મુખ્ય ચહેરો સરકારની અંદર કુંવરજી બાવળિયા છે, કારણ કે કોળી સમાજના મતે કુંવરજી બાવળિયા જીત્યા છે અને સરકારે એમને માત્ર કોળી સમાજમાંથી એક કેબિનેટમાં સ્થાન આપ્યું છે. એટલા માટે હું કુંવરજી બાવળિયાને ફરીવાર આપના માધ્યમથી કહું છું કે આ નિર્દોષ બાણું જણા ઉપર જે ખોટા કેસો થયા છે ત્રણસો સાતના, એ તાત્કાલિક ખેંચી લેવામાં આવે, નહીતર કોળી સમાજ તમારો વિરોધ કરશે અને આવનારા દિવસોમાં ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપશે.
brijraj solanki બધી રીતે આજ આજ અંદાજમાં રહેશે.
આ જ અંદાજમાં રહેશે, આ જ રીતના હુંકાર ભરશે અને ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને નેસ્તનાબૂદ કરીને રહેશે.
આ હતા બ્રિજરાજ સોલંકી. બ્રિજરાજ સોલંકી પોતે જણાવે છે કે બ્રિજરાજ સોલંકી કુંવરજી બાવળિયા જે કેબિનેટમાં સ્થાન છે તેની સામે આ રીતે રણટંકાર લઈને નીકળી ગયા છે અને આગામી આવો અંદાજ આગામી બે હજાર સત્યાવીસ સુધી આવો જ રહેશે. આગામી દિવસોમાં બ્રિજરાજ સોલંકી હવે પરસોત્તમ સોલંકી સામે શું કહે છે તે જોવાનું રહ્યું. ફારૂક કાદરી, ગુજરાત તક, અમરેલી.